હાય ફ્રેન્ડ્સ, આજે આપણે માત્ર 10 જ મિનિટમાં અને માત્ર બે જ વસ્તુથી બની જાય તેવા khandvi bites જોઈશું. આ નાસ્તો તમે કોઈને કોઈ લગ્નમાં જરૂર ટ્રાય કર્યો હશે. તમને khandvi ખાવાનું મન થતું હોય અને ઝંઝટભર્યું લાગતું હોય તો આ બનાવજો, સેમ ટેસ્ટ તમને મળશે. તો ચાલો શરૂઆત કરીએ. અહીંયા મેં 1 કપ ચણાનો લોટ લીધો છે. ચણાનો લોટ છે 1 કપ, એની સામે અડધો કપ દહીં લીધું છે, 2 ચપટી હિંગ લીધી છે, 5 ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, 1 ટીસ્પૂન મીઠું લીધું છે. હવે આપણે અહીંયા મેં છાશનો લોટો લીધો છે, એની અંદર આપણે ચણાનો લોટ લઈ લઈએ. તો ફરી કહી દઉં, 1 કપ ચણાનો લોટ, અડધો કપ દહીં અને આપણે આ અડધો કપના માપ સાથે 2 વખત પાણી એમાં એડ કરવાનું છે. એટલે હું તમને કહી દઉં કે ટોટલ 1 કપ પાણી એડ થયું છે. ફરી કહી દઉં, 1 કપ ચણાનો લોટ, અડધો કપ દહીં અને 1 કપ પાણી. હવે તેની અંદર અહીંયા મીઠું એડ કરી લઈએ, હિંગ એડ કરી લઈશું, આદુ મરચાંની પેસ્ટ, હળદર એડ કરી લઈએ. તો હવે આ બધું જ બ્લેન્ડરથી ઝેરી લેવાનું છે. તો બ્લેન્ડર અથવા ઝેરણિયાથી તમે ઝેરી શકો છો. તો હવે આપણે khandvi રોલ નથી કરી રહ્યા. જો khandvi રોલ કરી રહ્યા હોય તો આ મિશ્રણ તમારે સ્ટેનરથી ગાળવું પડશે. તો અહીંયા ગાળવાની જરૂર નથી. એક જાડા તળિયાવાળું વાસણ ગરમ કરવા મૂકી દઈએ. ફેન ચાલુ હોય તો બંધ કરી લેવાનો અને ગેસની ફ્લેમ હાઈ રાખવાની છે, તેલ નથી મૂકવાનું. અને આ મિશ્રણ આપણે આમાં એડ કરી અને એક જ ડાયરેક્શનમાં કન્ટિન્યુ ચલાવતા જવાનું છે, ક્યાંય હલવાનું નથી. નહીં તો મિશ્રણ છે એ એમાં હવા ભરાઈ જાય તો એ મિશ્રણ તમે ગમે એમ કરશો ઘટ્ટ નહીં થાય. અને ગેસની ફ્લેમ સ્લો નથી રાખવાની, હાઈ ફ્લેમ ઉપર. તો આ રીતે ગઠ્ઠા એકદમ જામતા જશે અને કન્ટિન્યુ એક જ ડાયરેક્શનમાં ચલાવશો એટલે ગઠ્ઠા ગઠ્ઠાવાળું નહીં થાય, એકદમ સરસ સ્મૂધ મિશ્રણ આ રીતનું તૈયાર થશે. તો આ 3-4 મિનિટમાં જ એકદમ ઘટ્ટ થઈ ગયું છે. તો 3-4 મિનિટ જેટલો સમય થયો છે. હવે આ ઘટ્ટ થયું છે એટલે આપણે ગેસની ફ્લેમ 2 મિનિટ સ્લો કરી દેવાની. અને જો આ રીતનું મિશ્રણ તૈયાર થશે, લચકા પડતું. તમારે ચેક કરવું હોય તો આ રીતે તમે કરી શકો છો. એક પ્લેટમાં લઈ લેવાનું અને ઠંડુ થાય એટલે સહેજ રોલ વાળી જોવાનો. જો વળે ને તો સમજી લેવાનું કે લોટ બરાબર આપણો બફાયો છે.
તો હવે ત્યાં ગેસની ફ્લેમ બંધ કરી લીધી. મિશ્રણ છે એ થાળીમાં તેલ લગાયા વગર પાથરી લેવાનું છે. થાળી મોટી છે એટલે હું અડધામાં પાથરી લઈશ અને આ નાસ્તો ખૂબ જ ઝડપથી બની જાય છે. તો આ રીતે પાથરી અને એને ઠંડુ થવા દેવાનું છે. તો 2-3 મિનિટમાં જ ઠંડુ થઈ જાય છે. આને ઠંડુ થતાંય વાર નથી લાગતી. હવે તમારે ફેન ચાલુ કરવો હોય તો કરી શકો છો. અહીંયા કટ મૂકી લેવાના છે સ્ક્વેરમાં. તો આ રીતે સ્ક્વેરમાં નાના નાના સ્ક્વેર હોય એ રીતે કટ મૂકવા. તો જો આ રીતે કાઢી લઈશું તો એકદમ સરસ બાઇટ્સ તૈયાર થઈ ગયા છે. હવે આપણે એક વઘાર કરવાનો છે. તો તડકા પેનની અંદર અહીંયા 1.5 ટીપડી જેટલું તેલ ગરમ કરવા મૂકીએ. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ, 2 ચપટી હિંગ નાખીશું. અહીંયા એક લીલું મરચું મોટી સાઈઝનું સમારીને અને મીઠા લીમડાના પાન એડ કર્યા અને લાસ્ટમાં સફેદ તલ એડ કરતી વખતે ગેસની ફ્લેમ બંધ કરી લેવાની અને 1 ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ લીધેલા એ વઘાર આપણે આ બાઇટ્સ ઉપર આ રીતે એડ કરી લેવાનો છે. ઉપરથી લીલા નારિયેલ છીણીને ગાર્નિશ કરવાનું છે અને ફ્રેશ લીલા ધાણા એનાથી પણ ગાર્નિશ કરીશું. તો લીલા નારિયેળનું છીણ તમારી પાસે હોય તો કરવાનું, નહીં તો સ્કીપ પણ કરી શકાય. તો એકદમ ટેસ્ટી લાગે એવા khandvi bites તૈયાર થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. દોસ્તોમાં જરૂર શેર કરજો.